ભગવાન જ્યારે હનુમાનજીને પહેલા વહેલા મળે છે ત્યારે હનુમાનજી પૂછે છે, પ્રભુ તમને પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ? ત્યારે ભગવાન રામ હનુમાનજીને આ વાત કરે છે, મને પ્રાપ્ત કરવા શું કરવું જોઈએ? નિર્મલ મન જન સો મોહિ પાવા,
નિર્મલ મન જન સો મોહિ પાવા.
નિર્મલ મન જન સો મોહિ પાવા,
નિર્મલ મન જન સો મોહિ પાવા.
મોહે કપટ છલ છિદ્ર ન ભાવા, મોહે કપટ છલ છિદ્ર નિર્મલ મન જન સો મોહે પાવા.
નિર્મલ મન જન સો મોહિ પાવા.
ભગવાનના મંદિરે તમે બધી પૂજાની સામગ્રી લઈને જાઓ, પણ એક વસ્તુ જો લઈ જવાનું ભૂલી જાઓ તો આખી પૂજા નકામી જાય. એ કઈ સામગ્રી છે? નિર્મલ મન. બધું હોના ચાંદી લઈને જાઓ તમે ભગવાન પાસે, આમ પૂજાની થાળી પરિપૂર્ણ હોય, પણ તમારું મનમાં જો પાપ હશે તો તમારી બધી પૂજાની સામગ્રી નકામી. સમજી લો. સ્પષ્ટ લખ્યું છે શિવપુરાણમાં, રામાયણમાં, ભાગવતજીમાં, બધી જગ્યાએ સ્પષ્ટ લખ્યું છે. શું લખ્યું છે? રામાયણજી કહે છે, નિર્મલ મન જન સો મોહે પાવા,
નિર્મલ મન જન સો મોહિ પાવા.
મોહે કપટ છલ છિદ્ર ન ભાવા, મોહે કપટ
છિદ્ર ન ભાવા.
નિર્મલ મન જન સો મોહે પાવા.
નિર્મલ મન જન સો મોહિ પાવા.